આગળ સમાચારો તરફ નજર કરીએ તો ભારતમાલા પરિયોજના અંતર્ગત નેશનલ હાઈવે નંબર 27 રાજકોટ જેતપુર હાઈવેને 4 લેનમાંથી 6 લેનમાં કન્વર્ટ કરવાની હાલ કામગીરી ચાલી રહી છે, જેના કારણે હાલ રાજકોટ જેતપુર હાઈવે પર ઠેર ઠેર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. ત્યારે તાજેતરમાં કોંગ્રેસ દ્વારા પણ રોડ નહીં તો ટોલ નહીંના સૂત્ર સાથે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો, તેમજ ટોલમાં ઘટાડો થાય તે પ્રકારની માંગણી પણ કરવામાં આવી હતી. ત્યારે રાજકોટ જેતપુર 6 લેન હાઈવેની કામગીરી કરનાર એજન્સીને National Highway Authority of India દ્વારા 25 લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે.
ચાલી રહ્યું છે, ક્યાં સુધી કામ પહોંચ્યું છે? આજે આપ ઇન્સ્પેક્શન કરવા આવ્યા છો.
માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ અને સ્ટેટ ઇમરજન્સી રેસ્પોન્સ દ્વારા આખા રાજ્યમાં જે પણ હાઈવેના કામ ચાલે છે, આનું કેવી રીતે, જે પણ રોડના કામ ચાલે છે આને કેવી રીતે આપણે ઝડપથી પૂરા કરી શકાય, માણસોની સુખાકારીમાં કેવી રીતે વધારો કરી શકાય અને વરસાદના કારણે જે પણ પોટહોલ્સ ડેવલપ થયા છે, જે કામની રફતાર જે છે આ અમુક જગ્યા સ્લો નહીં થઈ જાય, આ તકેદારીના ભાગરૂપે આજે જે રાજકોટથી જેતપુર વચ્ચે જે 67 કિલોમીટરનો હાઈવે છે આની સ્થળ ઉપર વિઝિટ કરવામાં આવી છે. આજે મારે સાથે નેશનલ હાઈવે ઓથોરિટીના એન્જિનિયર્સ, જે ઇમ્પ્લિમેન્ટિંગ કામ કરે છે એજન્સી વરા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પ્રાંત અધિકારી અને તમામ સરકારી કર્મચારીઓની મોજૂદગીમાં ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે. અમુક ઓબ્ઝર્વેશન્સ ધ્યાને આવ્યા છે કે આની જે કામની રફતાર જે છે આને વધારવાની જરૂર છે. એજન્સીને પણ સૂચના આપવામાં આવી છે કે આનું દર મહિને રિવ્યૂ કરવામાં આવશે અને આનું મેન મટીરિયલ, મેન પાવર અને મશીનરી જે છે આનું એનફ સંખ્યામાં ડેપ્લોયમેન્ટ થાય અને ઝડપથી આ કામ પૂરું થાય આને માટે પ્રયત્ન કરવામાં આવશે. સાથે સાથે અત્યારે જે સર્વિસ રોડ વગેરે છે જ્યાં પર નાના મોટા ખાડા ડેવલપ થઈ ગયા છે, પોટહોલ્સ ડેવલપ થઈ ગયા છે, તો આ પોટહોલ્સને ઝડપથી રિપેર કરીને જે માણસોનો ડ્રાઇવિંગ એક્સપિરિયન્સ છે આને ઇમ્પ્રૂવ કરે. અમુક જગ્યાએ કારણ કે સર્વિસ રોડ બહુ નાનું છે અને 6 લેનનો હાઈવે બને છે, તો અમુક જગ્યાએ આજે 5.5 મીટરનો સર્વિસ રોડ છે, આમાં ટ્રાફિક જામ ડેવલપ નહીં થાય આને માટે નેશનલ હાઈવે અને ટ્રાફિક પોલીસના સાથે રાખીને અને ટ્રાફિક માર્શલ્સ ડેપ્યુટ કરવામાં આવે છે. ટ્રાફિક પોલીસે પણ આને મદદ કરી રહી છે. સાથે સાથે જે ટોટલ 14 જેવા ડાયવર્જન્સ છે, ત્યાં 14માંથી 12 જ્યાં સૌથી વધારે ટ્રાફિક જામની શક્યતા રહે છે ત્યાં ક્રેન્સ ડેપ્યુટ કરવામાં આવી છે. 2 ક્રેન જે આપણા ટોલ નાકા છે ત્યાં પણ ડેપ્યુટ કરવામાં આવી છે અને જેથી ટ્રાફિક માર્શલ સતત ઓબ્ઝર્વેશન રાખે અને કોઈ પણ ટ્રાફિક સ્લો થતો હોય તો આને જે પણ વ્હીકલ્સના કારણે થતો હોય આને દૂર કરવાનું, બ્રેકડાઉન થઈ ગયો તો ક્રેનની મારફત દૂર કરવાનું અને ટ્રાફિક જામ નહીં થવા દઈએ, ટ્રાફિકનો સ્મૂથ ફ્લો કોન્સ્ટન્ટ ચાલતો રહે આને માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
સર, કેટલાક બ્રિજ પણ ઓપન કરવામાં આવી રહ્યા છે હવે.
ટોટલ 3 બ્રિજનો અત્યારે 18માંથી 3 બ્રિજ જે છે આ પૂરા થઈ ગયા છે અને આને ઓપન કરવાની પ્લાનિંગ છે. એક બ્રિજ ઓલરેડી ઓપન 2 દિવસ પહેલાં થઈ ગયો છે. આજે જે બ્રિજ ઉપર આપણે ઊભા છીએ આને આવનારા 3-4 દિવસ.
ચાલી.